સીતારામ, જય દ્વારકાધીશ. Animal Seva Bhavnagar યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. આજ રોજ અમારે કોલ આવ્યો છે જે શિવાજી સર્કલ અ, વિસ્તારમાં એક અ, કુંડી જે ખુલ્લી હતી તેમાં એક નાની અમથી વાછડી પડી ગઈ છે. તો ચાલો મિત્રો, આપણે તે વાછડીને સહી સલામત રીતે રેસ્ક્યુ કરવા જઈએ. પણ હું તમને અવશ્ય કહીશ કે આ જે બી સેવા થાય છે તમારા સાથ, સહકારને સપોર્ટથી થાય છે, એટલે અવશ્ય કહીશ કે તમે અમને સપોર્ટ કરવાનો ભૂલતા નહીં. અને હા, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તે નાની અમથી વાછડી ખૂબ દુઃખ, દર્દ અને પીડા સહન કરી રહી છે, એટલે તમને અવશ્ય કહીશ કે તે વાછડીને આપણે અ, સેવા આપી દઈશું અને તે વાછડીને આપણે કુંડીમાંથી બહાર કાઢી લઈશું. પણ હું તમને અવશ્ય કહીશ કે તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સીતારામ, જય દ્વારકાધીશ.
વાત પૂરી થઈ ગઈ, લાય. ઊભો રે, આગળ જા તું. હાલી.
બસ મોબાઈલ ઘડીક રાખો. આ માથે લઈ લો, નડશે.
તો ટાંગો અંબાઈ દે. કાંઈ નથી ને. લા, વાલ ટાંગો અંબાઈ દે. ટાંગો ટાંગો. બરાબર.
એ દોડશે જવાનું એ રીતે.
આડો રાખ, આડો રાખ, ફોન આડો રાખ.
હાલે ઊંચી કર ભાઈ. કાંઈ નથી કરવાનું, હાલ.
ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે.
ઊંચી કર નાખ.
હાલો,
હવે ભાગી જાય, ઊભી નહીં રે, ઊભી નહીં રે, ભાગી જાય તો ગમે એમ ભાગી જાય.
ફોન આડો રાખ, ફોન આડો રાખ.
જાય બે ભી ગઈ સર. ભાગ.
નીકળી જાવ ભાઈ.
રામ ગંડો.